એટલે સોમભા આઠમ નજીક આવી છે ને શું કરશું યાર જુગારનું કયો?
એટલે આ જુગાર તો રમવો પડશે, અમે તો હાથોમાં ખન આવે છે.
હા વાત સાચી, એમ પૈસા પૈસા બનાવવા પડશે યાર.
બનાવે તો પડશે. અલે આપણે પેલા મેન જુગાર તો ફોન કરો.
કોણ છે મેન જુગારી પાછો?
અરે પેલો ચંદુડો તાન એ જબ્બર પાર્ટી છે પાછી.
એ ચંદુરો? ના, એવું છે પાછું?
તાન લગાવ.
લાવો એને ફોન કરું હું, બરાબર. એટલે ચંદુરા કેટલા હે ભાઈ? એટલે જુગારનું આઠમાં એ જુગારનું કોક કરકી યાર. હવે ચોકન હારું લેડ, અમે આઈએ હેડો, ઈકન આઈએ હેડો. હા હા વાંધો નહીં, હાર હેડો. હા અમે આવીએ. એટલે સોમભા વાત થઈ ગઈ ને બોલાય આપણે વાત એ બધી આપણે ભાઈ રહેશે બાકી. એટલે આ સોમભાઈ આપણે બે પાર્ટનરશીપ કરવી પડશે હો યાર,
પાર્ટનરશીપ કરવી જ પડશે આ વખત તો.
નક હે ને એ રહ્યો આપણને એ જબરજસ્ત જુગાર્યું હોય યાર.
આપણે ખેલ રમવાનો છે આપણે બેવાનો.
એવું હે?
હા, આપણે આ વખત ખેલ રમવાનો છે અને પૈસા જીતીને એને હરાઈને ગાડી લાવીએ આપણે.
હા વાત ગાડી તો સોરાવાની ને તાની યાર, અને એને ખાલી જ કરી નાખે એવું કેવું તાર?
ખાલી એટલે પૂરો પૂરો ખાલી કરી દેવાનો છે એને.
આજે એને ખાલી કરી જ દેવાનો ફાઇનલ.
હા, આજે એને હરાઈ જ દઈએ આપણે, પાકી જ વાત કરી દઈએ આપણે બે ને ભાગમાં રમશું, વેચી લેશું પૈસા.
હા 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 ભાગ એ બરોબર વાત સાચી, ભાગમાં જ રમવા પડે યાર.
હા હા, બરાબર છે.
શું કેવું? હાલો તાન સોમભા પેલી વખત કેવું થયું ખબર ને તમને?
ઓહો ઓહો,
પેલી વખત પોલીસ આવી ગઈ હતી યાર, ને આપણે તો પૈસા પૈસા લઈ લીધા, માર્યા તા પાછી ભાઈ ને.
જબ્બર માર્યા તા હું તો તાન.
હા ટોટિયા ભાગી નાખ્યા તો એવું હેડાતું નતું, માર તો પગમાં યાર.
આ તો જોઈ રમીએ આપણે, હારી બેઠક રાખીએ.
વાહ જો ખાલી પૈસા લાવ્યો હું તો ભેંસ વેચીને પૈસા લાવ્યો યાર.
બેસ, હું ડોશીનો કોલ જ વેકી માર્યો તાને રાગ રમવા માટે તો.
તાન ના હોય કલ્લો વેચી મારે. અરે અરે જબરજસ્ત કર્યું તમે તો યાર.
તાને રમવું તો પડશે જ ને તાને.
હા વાત સાચી હોય. હેડો આપણે જલ્દી ફટાફટ પેલો જઈએ, નકર રમીએ ફટાફટ, પૈસા પૈસા મળું વધારે થોડા તો આપણે કોક કરીએ ને યાર.
હવ લડો, ઊભો મજા આવ.
આ તો ભેંસો વેચીને લાવે, ભેંસે પાછી લાવી પડશે મારે.
મારા ડોશીનો કલ્લો નહીં લાવવો પડે પાછો.
તાન વાત સાચી હે. લેડો.
લાલભા દિલભાનો ફોન આવ્યો હતો.
કેવું કીધું દિનભાઈ?
દિલભા કે પત્તર રમવા આવો કે નહીં આવતો એમ કહેતા હતા યાર.
તે તે આવી જાઓ, તે આપણા અડ્ડા પર બોલાવી દો.
તે હું તો કહી દીધું તને તો જુગાર નામ છે મારું.
હા, તે બોલાવી દો.
તાન મોટામાં જુગાર હું યાર, મોટામાં મોટો જુગાર હું યાર તંદુરો.
આ તો મુએ આ આ તો મુએ ડોશીનો દોરો કલ્લો લાય બેંકમાં લાય.
આ બે કાકી ઉપાડી લઈને આવ્યો યાર. જો કે તાન
મુએ ડોશીનો કલ્લમ બલ્લો બધું વેચી લાવ્યો, દોરો બોરો વેચી તાન છોકરાનો બોકરાનું બધું એ સોનાનો બોના બધું વેચી માર્યું.
ના હોય બતાવજો પૈસા કેટલા આવ્યા તમે. હા યાર પાંચ તો પાંચસો ને પાંચસો નોટો ના ના તમે વાત કરો એટલે આજે જે થવું હોય તો આજે તો રમી જ લેવું છે.
આજ તો રોકડા જ લાવ્યો હું તો. અમે
એની માં
જે થવું હોય થાય, રમી જ લઈએ. આજ તો હારી ગયા તો હારી ગયા, ટેન્શન લેવાનું, ફોન નો બોન બધું ગીરવી મૂકી દેવાનું.
મેં લીધે આવું છે ના હોય તો ચપ્પલ મેં લીધો છે વટનો.
તાન ના હોય તો
લ્યા દિનભા ઉભા રહ્યા છે. આઠ દિનભા ઉભા રહ્યા છે. અલ્યા દિનભા
દિનભા,
ઓ ચંદુબા,
શું થયું કે હો?
ઓ દિનભા આવો.
અલ્યા સંભા તમે
હા તાન
સોમભા, સોમભા
ઓ ઘણા દાડા દેખાને યાર, મોદા
હા
ઘણા દાડા દેખો ને યાર.
પડ્યા તો કુ હો દેખાતા નતા નહીં યાર ગામમાં.
ના ના યાર,
દેખાતા નહીં યાર.
લેડો શું કર્યું તમે આપડે?
યાર રમવા જ જવાનું હોય યાર.
તમે એ વાતમાં આવ્યો
લેવડો
તાન શું કરવા આવ્યો?
ના હોય.
ફોન નતો કર્યો?
લેડો તાન હેડો સંભા.
લેવડો રમવા.
ફોન કર્યો કે પાછા ભૂલી ગયો છે યાર.
આ તો
હાલ
અરે હાથે તો આજે બે ગોઠાઈ લાવ્યો છે યાર.
બે ઉઠાઈ ના હોય તો બધું લાવ્યો ખબર નહીં તને.
તાન
હવે અમે લાયા છીએ એક વાર.
આ તો હું જીતવાનો જ છું ફાઇનલ જ.
તું જીતે
જીતીને સ્કોર્પિયો લાવું બ્લેક કલરની.
તું કાશી ના જીતું, હું જીતી આખ્યું તું નહીં હોય હું બેહ્યો.
તાન કોણ જીતું? હું જ જીતું ને. બેગ નું બધું દાગીને બાગીને બધું વેચીને આવ્યો વાત તો.
અરે દાગીના હું
લે દિલભા કોઈને કહેવાની ટ્રેક્ટર વેચ્યું રાતી ટોલી
ટ્રેક્ટર વેચી મારી ના હોય
એ જુગાર રમવા માટે ખાલી.
હું એ ભેંસ વેચી મારી.
એ વાહ, લ્યો કોઈ કહેવાની તને બરાબર રાખતું
પણ આ તો કોઈને બાજી નહીં આવવા દઉં હું ભાઈ.
બેઠું રાખો તું તાર.
હા
હેલો, આટલે બેસ્યું તાન આ મસ્ત જગ્યા છે યાર.
ઓય જગ્યા તો સારી હે.
આ હવે આપણો અડ્ડો છે કાંઈ આમનો. લેડો બે તાન.
બેહો તાન, બેહો
હતા.
આ પડ્યું બંડલ.
બેહો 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 તાન, જો તાન પૈસા કાઢો.
આવજો. આ હા ભગવાન,
બેહો.
ચંદુબા કોઈ લોચા બોચા પડી વાત નહીં પાછા.
પોલીસ પોલીસ આવે એવી નહીં ને?
લોચા તો કોઈ પડી મને ના તું આપણો રોજનો ધંધો હોય યાર.
પોલીસ પોલીસ
હા એમ કે પાછા.
તાન લડો આપણે છીપ્પાન ચાલુ કરો. આ બંડલ પડ્યું, કાઢો પૈસા કાઢો.
હા પાછા પૈસા મેલ્યા તો પાછા પૈસા ભાઈ. હાલ તો કહેતો તો કલ્લમ કોપી વેચી હતી.
વેચવી જ છું ને તે. હજુ તો બીજા હજુ તો દોઢ દોઢ કરોડ તો હજુ
બરોબર હા.
હરખું ચીપજે ભાવ, ચીટિંગ બીટિંગ કરતા ના.
બેંકમાં પડ્યા.
વાહ, દાખ બાક નાખો ભાઈ.
ઓહો પા સોમભા, નકર તમારી તો મને ખબર છે. ના ના ખબર છે.
આ બસો મેલે આપણા દાખ મેલો.
લ્યો આપડે આ હોની બે નોટો મેલચ્યો.
લે બસો
બે હારું ફાટી ના જાય, નકર ટોલી વેચી.
પોલી વેચી હે પણ ભેંસો વેચી ના આયા છે.
હા હા તઈ કાઢો પડી ફાટી જાય. ના ના ફાટી જાય. લ્યો આવો બસો આયા.
કાપી છે.
શું કરશું દિલભાઈ? તાપ કાપી છે તમારી
ના ના ચાલશે નહીં.
હા સાપી નાખો, સાપી હોય તો
ઈચ્છા યાર. નકર ચીટિંગ ના કરતો તો ચીટિંગ નહીં કરવાની. આઠમનો દાડો છે, ચીટિંગ નહીં કરવાની. એટલે અરે થાય એવું નહીં કરવાનું આપડે.
ના યાર આપણે યાર તો ચોરી બોલી.
લ્યો આપડે બસો નું બિલ્લન હેડો. બસો નું બસો નું બિલ્લન લેડો.
લ્યો આપણું બસો નું થઈ ગયું.
લેડો દિનભા,
લે આપણું એ તાન
લ્યો બસો નું
નાગભાઈ જો
ચીટિંગ ના કરતા હો ભાઈ. લડો હું જોઈ લો તાન.
નહીં નાખીએ છીએ કોઈ નહીં, ઘેર લઈ જઈએ ખીચામાં ઘાલીને.
જોઈને ચારસો નાખ્યા.
લડો હું જોઈ લો. એ માતાજી, મારો હારાનું કોઈ જરૂર નહીં ને. પોલીસ ની જોન આપજો દિલભા. પોલીસ ના આવે યાર, નકર પૈસા પૈસા ઉઠાઈ લે.
પોલીસ તો ના આવે યાર.
હારું બીજું પત્તું જોવું કે ના જોવું? લે ભાઈ ચંદુબા તો જ્યાં. હા
એ સોંભા હું જો
ચીટિંગ ના પડો કરો પા સોમભા.
અરે અમે તો પાર્ટનર મોડા છે.
પાટણ છીએ
ના ના તમે તો હું જોવાનું ન કહો.
ઓવા પાછું જોને જોડીને જ બેઠા છીએ.
લે હું એ જો ભાઈ હો. મારે નહીં બરોબર
ના સોમભા નાખો તા તમે આવ્યો તો તમારે હેડવાનું આવે યાર.
લ્યો અચ્છા
લાલભા બતાવો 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 લાલભા. ભપ મારો ના આવે તો ભપ મારો આપડે. હા તું તાર બસ્તું નાખો, તું તાર બસ્તું નાખો તું. ઓ નાખો બસ્તું.
બસો નાખી દઈએ હતી યાર.
ઓમ નાખો કે યાર, ખુલી ના કરતા. નકર ચીટિંગ પર કઈ જમવા જતો પછી ચીટિંગ કરી આપે.
નાખે.
નાખ્યા
આયા જ નતા.
લ્યો બીજા પાંચસો આવે. લ્યો
એ હારું શું કરશું લાલભા? ખોલ મારી દેજો.
મારી દે તો મારી દઈએ, મારી દઈએ હતી.
ખોલ માર્યો તો મને દો યાર, નકર હારી જશું આપડે. ખોલ મારી દો. હવ બસો નાખી, બસો નાખી જાઓ ભાઈ.
હા હેડો ને,
બાદશાહ છે અમારે. હોય તો લઈ જાઓ.
બે હા ભાઈ લઈ લે પૈસા ભાઈ.
બે બે લાલભા શું કર્યું થાય તો બાજી નથી આવી કું
સોંભા લઈ લે બધા. હવે ખાલી આ ગમે તેવું જુગારી હોય ને તો એ ના ચાલે યાર.
વાંધો નહીં લાલભા, તું તો આવી દો. નાખો બસો નાખો આપડે.
વાંધો નહીં એ તો. હજુ તો ઘણા પૈસા આવું યાર.
લાલભા હોની રમીએ કે બસો ની રમીએ?
આ તો યાર
કેટલા ને લાગ્યો હોની રમવો નકો. જો લે ભાઈ આવી જાઓ હોની રમ.
એ બાબા અરે
લ્યો
અરે પડ્યા
લ્યો આપી હવે.
હોની ચંદુભા.
ચંદુબાના ચંદુબા જુગાર ના પડ્યા પૈસા કોઈ રાખવા દે, નકર લાલભાઈ ને સોમભાઈ બધા લઈ જશે યાર.
એ જલ્દી સોફા ચીપો ફટાફટ હેડો.
લાલભાઈ ઓછા નહીં, લાલભાઈ પાન બે તો ઉઠાઈ લેવા. લેડો આપડે હોનું બિલ લેડો. હા, આપડે પાસે પૈસા કૂટે વાત નહીં યાર.
લ્યો મારે તાનો બહોનું બસ લ્યો, બસ સોનું લ્યો, બરોબર.
લ્યો બસ હોનું તાન.
મને જોઈ લેવા દે આ વખત.
સોમભા જો અને ચીટિંગ બીટિંગ કરતા ના, પહાડ પહાડ પત્તો પડ્યો તે.
ઓવા પાછા
ના ના, નકર તમે ચીટિંગ કરો છો યાર, મને ખબર છે, પેલી વાતની ખબર છે મને.
લે આપણે જ્યાં
હા લાલભા, આપો તો આજે આજે આપણી જ બાજી તો યાર.
એ સોંભા
નાખો નાખો બસો.
નાખું લે ભાઈ, બસો આવ્યો લેડો.
લાલભા ઉઠાવો, આપણે ઉઠાવો પત્તો. એ ફોરો એ ફોરો ને તે બધા પૈસા આ બાજ આવ્યો, આ બાજ.
એમાં આવતા હશે પૈસા બધા.
લાલભા નાખો પાંચસો ની નોટ નાખો, બે નાખો, ના હોય તો બે નાખો, બે પાંચસો નોટો નહીં. લ્યો પેલો લ્યો, તમે આટાનું નાખું બારો.
નહીં યાર,
આપા પા પૈસા કૂટી વાત નહીં યાર, ટોલી વેચી છે.
તાન ટોલી વેકી જ છે ને.
ના ના, લ્યો એ લાલભા ના આધાર લ્યો.
હા ભાઈ
લ્યો હું બાજી જોઉં, ચંદુભા જુગાર બાજી જોઉં હવે. આ લાલભા આવું કરશે?
હા
હા હા, ઓકો તૂટે છે. ના ના, ઓકો તૂટે છે. લાલભા ફોડું તાને, ફોડું છું તાને.
હવ હવ પોરણ
હલો લ્યો ચંદુભાજી,
હમ.
હરો સોમભા
લે બસો ખોલ ભાઈ, હેડો બતાવ તમ ના વાગ.
બસો કુલ ના વાગે યાર, હજાર રૂપિયા નાખવા પર.
આધાર નહીં વાગે.
લે હજાર.
તા લઈ લે લઈ લે પા બસો રૂપિયા. ના ના, આમ જાવ કોને આયા તો
હા લ્યો ભાઈ, હજાર નાખો હેડો, હજાર નાખો લ્યો ભાઈ,
સમજાવા છે જોકો
હજાર રૂપિયા નાખો.
હજાર લે હજારે ખોલ હેડો, ખોલો બતાવો તમારે પેલા.
લેડો બતાવો તમારો પત્તો, તાને તમારો પત્તો બતાવો.
હા લ્યો બતાવો તમારો હેડો.
આમાં તો હા હા લાલભા જીતે બે હતા ભાઈ, જીતી જા લાલભા.
ઓ અરે સુભા આપણે શું કરશું યાર?
એટલે લાલભા લઈ લ્યો.
વાંધો ને આપણે પણ
કહેતો
જઈ યાર.
પૈસા છે હજી તો.
તો ને કાલ ડોશીનો કલ્લો વેચીને આવ્યો તો.
આમાં લાલભા હજાર રૂપિયા આલજો, હજાર રૂપિયા આમાં પા હાલ બે હજાર.
હા લ્યો જલ્દી બીજી આવજો ફટાફટ હેડો. હેડો બસો ની આવજો, બસો ની આવજો ભાઈ ફટાફટ.
હા લાલભા હજાર રૂપિયા લાવો અમારા, લાવો બીજો પાંચસો. એ લેવો લાલભા.
જલ્દી કરો ભાઈ, જલ્દી પૈસા ભાઈ વેચજો યાર હોય ફટાફટ પતાવો.
એ દાગીના વેચીને આવ્યો કે ના આવ્યા હોય? આજે તો તમે ચંદુબાપા ડુકલી બનેલા જ છો.
લે આ તને જ અમારી ખબર નહીં ભાઈ.
ગેસ વેચ્યું કે ના વેચ્યું હોય? હારું બાજી આવતી નહીં, આજે પહેલી જોવી પડશે મારે. ઉભા ઉભા દિલભા, ઉભા તમે, હું જ જોવી પડશે મારે.
હા જો
લે હારું પેલી વખતે આ ના આ પત્તો એ તમે થાપો કે નહીં થાપતા બાજી?
આ ચાકુ તો શું
ચીટિંગ બીટિંગ કરવાના પત્તો ના ઉઠાવો પહા.
ઓવા પાછું કોઈ નાટક નહીં.
કોઈ ચીટિંગ ના કરે.
આ એક વસ્તુ આવી જાય ને તો લાલભા બધા પૈસા આપણા જ છે. ઓહો લાલભા કરવું કયો નાખ્યું? લે સંભા હો આયો હેડો.
લે મુએ હો આવ્યો.
એ લ્યો ચંદુભા મુયા આવ્યો.
લે હું યાર
તમે જોઈ બાજી યાર?
જોઈ ઈચ્છા નહીં, હું જોઈ લીધી, હું તો કોઈ નહીં બિલ્લમ બિલ્લમ નાખ્યું.
હા લ્યો લાલભા આપડે જોવા તા બાજી જોયા નહીં એમની આપો પૈસા પહા લઈ લ્યો. અમે તંદુ નાખ્યા તા.
હારું કશું નહીં, મેલ લ્યો, મેલ દો મેલ દો મેલ દો. ઓના ઉપર આવું કે ના આવું કયો?
આવો ને.
આનું બાજુમાં ઠેકાણું લાગતું નહીં, એ નાખવા દે હોય. લ્યો ચંદુભા હોય હેડો.
નાખવાના પૈસા તો શું આપણા પાસે યાર.
લ્યો મું હો આવ્યો.
લે હું એ હો આવ્યો.
લે ના જ્યાં ચંદુભા જ્યાં જ્યાં હેડો લે લે.
જ્યાં
બાજ.
લ્યો આ આપણે તો પાર્ટનરમાં છીએ, આપણે વેચી
બાજુમાં ઠેકાણું નતું લાલભાઈ યાર, તો આવું હું.
હા લઈ લે લઈ લે લઈ લે.
લેશું.
આઈ ગયા ભાઈ.
લે આ પત્તર બતાવો યાર તમારો.
હા રે,
આ પત્તો રહ્યો ભાઈ અમારા પાકો ના પાકો કોઈ ફરક ના પડે.
યાર એનો બાદશાહ પાકી જોયું યાર, મારો એક ના પાકો.
અને પૈસા રાખજો, પોલીસ પોલીસ હાથે લોચા પડશે.
પોલીસ તો નહીં આવે યાર, આજે આઠમ છે, પોલીસ ચોય ના ચોય ફરતી છે.
હું નહીં આવે. આ ધોતીમાં રાખજો યાર, આપણે જીતે છીએ ખાશે યાર.
એની યાર વર્દી લઈને ફરવા ના હોય, એનો છોકરો ઘેર બધો હોય, બહેરો છોકરો બધું. બે આપણે હેડો આજે તો
ઘેર છોકરો બોકરો તો જોયા, પણ
એટલે
જોમાઈ હેડો ભાઈ.
આપા
ચંદુબા,
આપણે તો બધા પૈસા નાખી દે.
રાખજો.
એટલે આજુ કેમ પોલીસ પોલીસ તો નહીં આવે ને યાર?
ના આવે યાર દિલભા, હું વાત કરો યાર.
મારો લોચા ના પણ ફોન રાખજો,
આ ચંદુભા જુગાર બેઠો છે એટલે ભાઈ બીવાની જો વાત છે, તમારે કોઈ કશું નહીં કરવાનું તમારે.
નકર પેલી વખત તો અમારા લોચા પડી ગયા હતા પેલી વખત તો.
ચંદુભા બે
અરે ઓન તો કેટલી ઓળખાણ છે તમને ખબર નહીં હજુ.
એ દિલભા પાંચસો નાખો હેડો.
પાંચસો નાખોડો.
ના પાંચસો નાખો તાન
લ્યો આ ભાઈ
લાલભા નાખો આપડે પાંચસો. આવડે છે કે નહીં
પાંચસો નાખો ભાઈ ફટાફટ
અરે યાર
આવડતા?
હેડો.
કોઈ યાર આ પૈસા મોય કેટલા પૈસા વધી જાવ તે બધા આમથી આમ થઈ ગયું.
મોય કોપીઓ વેચીને આયા હતી જ્યાં ત્યાં બૈરું બગડા ના કોપીઓ વેચી હતી.
એટલે જીતીને જવાનો હું યાર.
લે ચંદુભા પાંચસો આયા હેડો.
લ્યો ભાઈ,
ઉભા એમની એમ નાખજો ના યાર.
લ્યો પાંચસો આપડા.
લ્યો પાંચસો આપરા.
લ્યો આપડા
નાખો પાંચસો. લે પાંચસો આયા. ચંદુભા પાસે તો પૈસા
લ્યો બીજા પાંચસો.
લ્યો પાંચસો,
તૂટી એવા નહીં. નાખો લાલ પાડો, કોની વાત જોઈ રહ્યા હો?
બરાબર યાર.
પૈસા નહીં કુ તાન ચંદુભા તો નહીં આલુ પા, ચંદુભા તો આલુ જ નહીં.
તું ને યાર પૈસા તો યાર આપડા પાસે બનાના હોય બના કોઈ દાડો યાર.
હા લો પાંચસો આયા હેડો.
જલ્દી કરો ભાઈ.
એ લ્યો પાંચસો.
લ્યો પાંચસો નાખો નાખો લાલભાવ કરો યાર.
આ લ્યો ભાઈ પાંચસો યાર લીંગા
બધા ગમે તે જ નાખો, આ ચંદુબાના જ પૈસા છે.
લ્યો પાંચ છસો નાખ્યા હોય પહા લીધા.
લ્યો પાંચસો તાને લાલભા પૈસા
લાલભા નાખો હેડો, કાચા ચમ પરો લાગે પૈસા ખૂટ્યા છે લાલભા તમારે.
તને નાખ્યા તો સી યાર. ના ખૂટું યાર આપડા પાસે તો જ ખૂટશી કોબે વેકી
લ્યો પાંચસો બીજા.
લ્યો
લ્યો અડધા રાખો, કોપી વિકી પૈસા પા હાલ દેજો બા મને. અગિયારસો રાખો, અગિયારસો નાખો હેડો પાંચસો. કોપી વિકી પા પૈસા હાલ દેજો ભાઈ, રૂપ મારા કે ના મારા મારા નહીં જોવાનું. હા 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 લ્યો પાંચસો આ હેડો.
લ્યો
લ્યો તાન. હા ભાઈ જલ્દી કરો.
લ્યા ચંદુભાઈ છે વિચારમાં પહેર્યો ભલા. લ્યો પાંચસો આયા ચંદુભાઈ હેડો.
લ્યો
લ્યો ફોન કેવી મારો યાર.
ઓહો ફોન ગીરવી
એટલે લાલભાઈ
તાન
પૈસા પૈસા
યાર શું ફોન મેલવાના આવે મારા? અગિયારસો લેવાના એ હાલજો એ પા ફોનમાં એક નેકળ ગમે છે તાન.
આલી દેશું યાર. આ બાજી મારી જ છે યાર, તમે કઈ ટેન્શન લ્યો.
જલ્દી કરો ચંદુભા.
લ્યો પાંચસો આ હેડો.
લ્યો પાંચસો.
એ લ્યો તાન પાંચસો.
યાર આજ તો ફોન આવ્યો તો ગામમાંથી તે આ બાજુ કોક જુગાઈ રમ્યો અને ગોમ નાખો તારે ફોન આવ્યો તો કે આ બાજુ ચોક્કસ છે.
હા હા, એ જોવા તો ભાઈ જગ્યા એવી છે એટલે આટલામાં ચોક હશી, આટલામાં ચોક રમતા હશી.
આ જગ્યા સુનસાન છે, આ બાજુ ચોક્કસ હશે હો. તાર. વાત આજે જુઓ, આ બાજુ ચોક્કસ જુઓ.
એ પેલા રે, પેલા રે,
એ આ હવાલદાર આવો આવો, આ બાજુ આવો.
લેડો લે અંતાઈ જઈએ.
અંતર હેડો નકર નાહી જશે યાર.
ઓહો ઓહો
આવો તમે મારા પાછળ પાછળ આવો, નકર જતા રહેશે આજે.
ઓહો ઓહો, લે લે.
હા રે, બોલતા નહીં, અવાજ ના જતા રહી નકર.
લ્યો
એ લે ભાઈ, હું તો જ્યો.
લે લાલભા, જોવો તા આપડે. હાલવા મેલ દ્યો, મેલ દ્યો, મેલ દ્યો.
ચંદુબા
લે ભાઈ, આઠસો રૂપિયા ખોલ મારો, બસો રૂપિયા કિસની રવા દે યાર, આટલા ખોલ મારો આપડે તો.
હા બતાવો.
લે તઈ તે નેકા.
લ્યા લે હું જેડો.
લે આ બપ માર્યો. લે ભાઈ, લઈ લેજો, બપ માર્યો.
લ્યા લાલભા, મને તો ભપ મારે, આપડે શું કરશું? લે પોલીસ, પોલીસ આવી, પોલીસ હાથમાં પડી હ ને મોટે
પૈસા પોલીસ આવી જાય.
દોડો દોડો, પકડો, જાય જાય, પકડો પકડો પકડો, જાય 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 જાય.
મોટે ભરી નાખી આવી.
પકડો હવલદાર, પકડો હવલદાર,
હારું, આજે તો ટોટે બોટે ભાગી નાખે પોલીસ આવી. હા હા હા, દેખાય છે, દેખાય છે ના હો.
જલ્દી જલ્દી દોડો દોડો જલ્દી. ના આવ્યો એ હવલદાર, હું કહું ભાઈ, પેલા પાછો તો હું તો પકડું છું.
હા હો હો
આજે ઉભો જ ને.
મારી માન ચોગન પોલીસ ને પોલીસ પાર પડી. હા, આ તો બૈરા બૈરા ફાડી નાખશે એમ ભાગી નાખશે. મારે તો ગામમાં કેટલી ઇજ્જત છે ને, આબરૂ આબરૂના ઝઘડા કરી નાખશે. ડોસી બોસી માં તો ઘેર એવું બોલશે, દાગીના બાગીના નાખી નાખ્યા. અને આ ધોતી બોતી મારે હારું કેવું કરશો? ડોસી તો હારી ઘેર જઈને ગારો જશે, ટોકસી અલગ મન તો હારી ના હોય છે.
લે લે પોલીસ આવી ગયા બાપા.
ઓ પોલીસ, પેલો તંદુરો તો કહેતો હતો કે પોલીસ પોલીસ ના હોય કરતો.
લે
લે જો હાથમાં તો મારી ગાલ છે ના લે.
અલે પોલીસ આવી ગઈ યાર. લે ટોટે બોટે ભાગી નાખશે યાર.
હા
અલે સાચી વાત, ના હો જલ્દી, પોલીસ પાછળ જ પડી છે યાર. ના હો
ઓહો ઓહો, ને કહે ટોટા બોટા ભાગી જાય.
આ બાય આ બાય આ બાય આવી બધા આ બાય
એ બસ બસ એ બસ એ બસ.
અરે જોજો લે હો, જોજો પછી રે જોજો. અરે આ તો જો આ બાય.
હારું જે બસ જે ઓમ જે કોમ જે બાબા જે આ બધા હતા.
હારું, પોલીસ વાહન પડી છે. મારે તો ટોલીએ જઈ પૈસા છે, મારે તો આટલે પોલીસમાં ઇસ્કા થશે, ઘેરે ઇસ્કા થશે. હારું, ટોલી બોય પૈસા બધું જતું રહ્યું. હારું, હા, હારું, શું કરશું? હા હા હા. અરે લાલભા, અરે આયો આયો, હું થયું?
હો ચંદુભા, અલે હોફી ગયો યાર, પોલીસ છે આમ ફાડીએ મન તો
અરે યાર, વાત જ ના કરશો, મને તો પોલીસ ઘેર મેલવા આવી છે. ના ના,
હું ઘેર મેલવા ઓ તો મને કેવા દંડા ઠોક્યા છૂટા તમે જોવો તો.
હારું, પૈસા છે, હું તો ઘેરે ટોલી વેચીને આવ્યો છું.
આ ટોલી બોલે તમારે તેલ લેવા જઈએ યાર, મારે તો ફોન ના બોન બધું ગીરવી મૂકીને આવ્યો.
હારું, નહીં રવાતું, હારું રવાતું નહીં યાર, પોલીસ આવી હે, હંગાત હંગાત પોલીસ આવી હે. મારા તો દોડો ને.
લેહડો ચંદુભા, હારું ને હા ને હા કાઢ તો પકવાસી ને હા કુદે
હા, મારા હારા ને ના હો, ના હો, ના
ચંદુભા, આ પોલીસ નું બાઈક ભાઈ નાખી કરજો.
પોલીસ નું બાઈક લાગે ચંદુબા, લાલભા, પોલીસ નું બાઈક લાગે.
ના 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 તું ના
ના ના
સારું થયા તો હંતાઈ ગયા તા જો, નકર પતાઈ દેવા પોલીસ વાળા.
લે સંભા, અરે ઓએ સોભા ના કરતો બતાય.
આજે ના હજી.
લે લે હજુ ના હો ના તો તો મેરા ત્યાં હો ના હો બાપા.
ચંદુભા, એવો થાક લાગ્યો ને,
હારું અમર અમર લાલબા જુગાર ના રમાયો કોઈ કોઈ જા નહીં.
કોઈ દાના રમાયા જુગાર તો કોઈ દા નહીં.
આમ કોઈ નામ નહીં લેવાનું જુગારનું.
જુગારનું તો નોમ જ ના લેશો. પેટમાં ને બેટમાં એવું દુખા માંડ્યું ને ચંદુભા, રવાતું નહીં. આ કે રમો તો દોડી દોડી પગમાં રવાતું નહીં, તમે જોવો તો.
અલે દિલભા પરોના.
એ દિનભા પરોના હાથથી આવજો.
એટલે તમે તો કહેતા હતા પોલીસ, આ તો હું આવી ગયા પોલીસ, જબ્બર ઓન પડી ગયા પોલીસ અમને તો.
અરે યાર મને શું ખબર હતી?
હું ખબર હતી? તમે તો કે પોલીસ ને આવું આવી ગયા પોલીસ નથી તાને.
અલ્યા હું બંધ કરવાની યાર, હું વાત કરું?
હારું છે હાથમણી આના કે હાથા મનથી આજ તો પટા પટા લાલ થઈ ગયો તમારા તો.
એ હા નહીં બોલાતું નહીં
બે આ તો ભાઈ હાથ મારજો જોરદાર.
નહીં
બોલાતું.
શું નહીં બોલાતું?
નહીં બોલાતું ચંદુભા, કેરામાં બેરામાં રવાતું નહીં.
હા હા પોલીસ વાહન ફરીથી યાર.
હા
મને તો સાથીમાં મિત્ર સારું
વિતત ને તાર શું થાય યાર, આટલું બધું દોડી હોય છે ને ઓહન પડી પોલીસ.
હારું જો થાક લાગ્યો દિલભાઈ, હું તો ટોલી વેચીને આવ્યો યાર.
તો અલી અમે ભેંસ વેચીને આયા નહીં.
હા હા જોવા
બે ભેંસ ને બે તમારે તેલ લેવાજી. આ કેરામાં રવાતું નહીં ચંદુભા, મને તો પેટમાં બીટમાં એવું બળવા માંડ્યું છે ને, તમે જોવો તો મારી માની છોકરા આ પેટમાં પેટમાં રવાતું નહીં.
હું તો ટોલી વેચીને આવ્યો. ઓય હું તો દિલભા ટોલી વેચીને આવ્યો મારા જ્યાં જઈને શું કરવાનું?
લે ટોલીની મેલોન છાણા તારે અત્યારે પેલો પોલીસ વાળો આવશે ને તો અમે બધો મારશે હમણાં આતા મનથી.
ચંદુભા, આ ઘેર ઘેર જવાનું કોઈ કરો આ તો ન મારું વાળું રવાતું નહીં.
ઘેરે જવાના નહીં કોઈ.
મને તો પેટમાં પેટમાં બરાબરનું બરવા માંડ્યું છે યાર.
ના હારું હારું પૈસા તો યાર પૈસા પૈસા હા નહીં
પૈસા નો મારો ગોરી, પૈસા લેવા જવું છે હજી ફોન પરેશાન.
હા બોલતા છે યાર.
અલે
હું તો ટ્રોલી વેચીને આવ્યો.
અલે હું તો મારો ફોન ગીરવી મૂક્યો તો યાર. યાર મારા ડોશી ગયા છે બગાડશે ને મને મારશે યાર અલગ પાછું.
હા
લે હવલદાર જુગાઈ તો જતા રહ્યા.
હા જુગારીયા જતા રે યાર,
યા હવલદાર જોર દોડાયા છે આજ તો ઈવાને.
જબ જબરા દોડાયો.
આજે ઈવાની આઠમ કાઢી નાખી છે આજ તો.
હા તા જબરા થાકી ગયા યાર.
બસ જતા રહ્યા પેલા કાકાને દેવા દોડાયા ને ધોતી લેવા નતા રહ્યા.
હું પેલો તો કોક હતો ભાઈ, એ તો જબ્બર દોડાયો. હું કા બધું નીકળી ગયું.
યા જો જતા રહ્યા છે ઈવાને હોધવા તો તો જતા રહ્યા ઈવાને હોધવા તો પડશે.
હોધવા તો પછી જો આટલામાં ચોકાઈ.
યા જુઓ તો દેખાય તો. યા એ હવલદાર આ પેલા એ જ જુગારીયા નહીં?
હા ઓહો હોય રે.
એ ઉભા ઉભા તમે આ બાજુથી જો, હું આમથી આવું.
ઓ હા હો લેડો તમે બસ હું આ બાજુથી આવું.
જો જલ્દી જો, હું આવું છું આ બાજુથી જો. જો આ દે દ્યો. આજ તો આ જુગારીયાની શરૂઆત નહીં. હવલદાર આવો આવો આવો, પકડો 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 પકડો. એ જુગાર, એ બે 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 જુગાર તો શીખ્યો.
સાહેબ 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 હું નતો
ના ના જુગાર પકડ પકડ પકડ. બે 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 ના આ
પકડ્યો પકડ્યો
જાદે જાદે
સાહેબ હું નતો સાહેબ
બેહો બેહો બેહો. ના જુગાર આમ તો શીખ્યા છે. ના ના જુગાર
ના ના
સાહેબ
આઠમ નો જુગાર. બે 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 નેચર નકમમાં હાલું છે. બે જા બે જા નેચર.
બેટા
જાદે જાદે
ના હું માફ કરો, જુગાર આમ તો વિચાર નહીં કરતા.
સાહેબ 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 હું નતો સાહેબ
ના આ તો કોઈ માફ નહીં કરવામાં, આજ તો ધોકામાં આવશે.
સાહેબ હું નતો.
આ ધોકો લઈને જ આવ્યા છીએ.
ટોકો લઈને જ આયા છે આજ તો.
ના આજ તો ધોકામાં આવશે. આવો નેચર આવો.
ઘેર બહેરો છોકરો વાત જોઈ રહ્યો સાહેબ.
બહાર છોકરા પેલા વિચારવું પડે તો જુગાર આમ
બોયરા તો ના આવીએ.
એટલે ફોટું ફોડી નાખ્યું સાહેબ.
તો. આવો નેચર આવો, એક એક નેચર આવો.
ઉતરો ભાઈ ઉતરો
એ ચંદુભા
હવલદાર બધો લેતા આવો નેચર.
ઉતરો ભાઈ, ના કે મેલું બહેનામો.
ઉભા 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 ઉભા.
નેચર લેતા આવો બધાને.
હેડ હેડ હેડ
સાહેબ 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 ધોતી ફાટી ગઈ, ધો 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 ધોતી ફાટી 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 ધોતી ધોતી ધોતી
ઉતરો ઉતર હેડ ફટ દઈને કમરે એક ધોકા હમણાં ટોકા ભાજી ગાલે હમણાં તારા. હેડ ઉતર, હેડ સીધો સીધો ઉતર,
હેડ આમ.
ધોતી ફાટી ગઈ સાહેબ.
નકર હમણાં એકી ધોકા હમણાં લોબો થઈ જાય. હેડ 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 સીધો હેડ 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 લાઈનમાં થા, લાઈનમાં થા, પકડીને
હેડ હેડ હેડ.
અલે ચપ્પલ.
લાઈનમાં થા. તારા ચંપલ ને બંપલ કાઢી નાખે. લાઈનમાં થા, કોમ ફર, કોમ ફર. જો એ જુગાર રમતા શીખ્યા હે, આ જુગાર રમતા શીખ્યા હે, જુગાર રમતા શીખ્યા હે, જુગાર જુગાર રમતા જુગાર રમતા શીખ્યા મારા.
સાહેબ
સાહેબ
રમશો મેં રમશો જુગાર રમશો, જુગાર રમશો,
સાહેબ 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 સાહેબ
સાહેબ, અમને રમે રમે સાહેબ. ના ના સાહેબ,
જુગાર રમો
સાહેબ
સાહેબ,
હા, જુગાર રમતા શીખ્યા હે.
સાહેબ સાહેબ સાહેબ
આય ઓય આય ઓય પર પાડી દે હમણાં.
સાહેબ
જુગાર રમતા શીખ્યા પર ઓય જુગાર રમતા શીખ્યા હે, જુગાર રમતા શીખ્યા હે.
અમને રમે અમને રમે સાહેબ
નોકરી કરવાની ઉંમરમાં જુગાર રમો હજી.
સાહેબ
જુગાર
જુગાર રમતા શીખ્યા જુગાર
સાહેબ અમને રમે
જુગાર રમતા શીખ્યા.
જુગાર રમતા શીખ્યા બે ઓય ઓય
ના ના, જુગાર
સાહેબ અમને રમે સાહેબ સાહેબ અમને રમે
સમજો અમે સમજો.
રમશે.
ના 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 સાહેબ સાહેબ સાહેબ
હા, બે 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 નેચે બે બે
બાપા
બે બે ને બે
નેચે બે બે.
સાહેબ ટોટે ભાગી નાખે તમે.
આખલો બે આખલો બે.
ભાગવા જ પડે ને, તમારો નાટક એવો કરે છે એટલે આઠમનો.
ચંદુ લઈને આવ્યો સાહેબ યાર, હું તો નતો આવતો યાર,
આ ચંદુરા ને તો આ મારો મોટો જુગારી છે, આ
આરોય
નતો આવતો પણ
ગામનો
આરોય
સાહેબ આજે લઈને આવ્યા છે આમાં તો.
આ ગામનો મોટો જુગાર છે. એને ઠોકો બે હજુ તો ઉભા ઠોકાઈ જ ગયો.
એમ તો હાલો.
મોટો જુગારી છે, આ બધાને એ જ લઈને આવ્યો છે.
સાહેબ રાજો. બસ સાહેબ.
આરો જ લઈને આવ્યા છે.
આ બે બે ને બે હવે ઉભું થા ને બજાય
સાહેબ રાજો.
સાહેબ, સાહેબ,
આટલી પર જવા દઉં.
સાહેબ રાજો.
અમે શેરી બહાર તો ટોકા જુદા કરી નાખે તમારા.
હા સાહેબ, અમને રમે સાહેબ, અમને રમે સાહેબ ને રમે.
અમે જતા રહો બોલ્યા કે બધાના
અમને રમે નહીં રમે નહીં રમે.
જતા રહો.
તોડી નાખે.
હરખું કોમ ધંધો કરજો.
કોમ ધંધો કરો હારો, જુગાર રમતી શીખી ગયા હો.
ક્યારે જોડે ભાઈ નાખી ગયો બાપા રે. ક્યારે જોડે ભાઈ ગાલી ટોટે જ્યાં મારા
પટે પટે બોટે પૈસા લે હું મારા
હવે કે ભાગી ગાલી.
મારા ટોટે ભાગી ગયા નહીં.
તો ક્યારે યાર દિનભા કેવું ઠોક્યો મને તો આ ચંદ્ર મારે તો નારા આવ્યો યાર. આ
માં તો
તાર ચંદુ ચંદુ
ચંદ્ર
દિલભા હું વાત કરું, માં તો દાખલ થવું પડશે યાર.
દાખલ તો મારો મહિનાનો ખાટલો થઈ ગયો.
મારા તાન શું હોય, મારે તો ઘેર છોકરો બહેનો વાત જોડ્યો હોય. આ જોજો,
આ તો ડોશીનો કલ્લો ના આવ્યો કેવો તો સારું હતું.
આ મારા તો ઘેર છોકરો કે છે આવું કઈ ના પપ્પા.
માં તો મકડો જ થઈ ગયો યાર. હા બાપા.
મારા તો પેડામાં પેડામાં એ ઠોકી ને લે દિનભા તમે જુઓ તો.
અરે દિલભા અંગાત કરો યાર, દિલભા અંગાત. મને તો નહીં હેડાતું યાર.
હેરો તમે લે ચંદુરા, જિંદગીમાં કોઈ જુગાર ના રમા હોય યાર.
હા મારું આડું તો થયું હતું નહીં.
લે તો તું તું યાર જિંદગીમાં કોઈ જુગાર ના રમતો હો કોઈને કોઈ રમાય ના દેતો અમે તું હો.
વાત સાચી.
આમ બાપા બંધ કરી દેવું છે આ બધું.
જુગાર ના રમવા દેતો કોઈને સોંભા હો.
આ તો સારું.
ના ના, વાત સાચી. જુગાની રમવો
ના ના ચંદુભા, આ તો કોઈ
લાલભા કોઈને જુગાર નહીં હો.
રમતો એને રમવા નહીં દેવાના કહેવાનું, જુગાની રમવાનું
જુગાર તો રમાય જ ના યાર. આ તો હું ક્યારે બે છે ભાઈ ગાલી ડોસી અમે ઘેર જઈને મન તો યાર બગડાના થાના ઉપર ઠોકશે નહીં ખાવાનું એને આ આજ તો મન તો સારું.
બગડ ઠોક છે.
ના રમાય જુગાર હો ભાઈ અમારે. અમે રમ્યો.
ના ભાઈ, અમે ના આવો ભાઈ, ના આવ દિનભા.
હા ના રમતા હો કોઈ, અને કોઈ ના રમે તો સારું.
હા એવું દુખાય તો ચહેરામાં દિનભા. ના ના મારી માની છો કે ના ચહેરામાં તો રવાતું જ નહીં કત્તી એ મને તો.
હા, બહુ દુખાય છે મારું, પડતર થાય છે.
હું તો શેમ આવું તો.